Porbandar શહેરની વાત કરીએ તો porbandar શહેર અને જિલ્લામાં ઠેર ઠેર દેશી દારૂ પીવાય અને વહેંચાઈ રહ્યો છે, ત્યારે દારૂના ઉત્પાદન સ્થાન એવા બરડા ડુંગરમાં જઈ પોલીસે બુટલેગરની ગેરહાજરીમાં દારૂની ભઠ્ઠીનો નાશ કર્યો હતો. બરડા ડુંગરના ઉપલા ગડિયાવાડા નેશ ખાતે રહેતા પોપટ લાલા મોરીએ બાડુડી ઝરમાં દારૂની ભઠ્ઠી શરૂ કરી હોવાની માહિતીના આધારે porbandar એલસીબીએ દરોડો પાડ્યો હતો. આ દરોડા વખતે આરોપી હાજર મળી આવ્યો નહોતો, પરંતુ બે હજાર લીટર આથો મળી આવતા પોલીસે તેનો નાશ કર્યો હતો તથા દસ પ્લાસ્ટિકના બેરલ, ચાર બોઇલર બેરલ તેમજ ચાર ફિલ્ટર બેરલ, પચાસ જેટલા પતરાના ખાલી ડબ્બા અને ત્રાંબાની ચાર નળી સહિત તેર હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને બુટલેગર પોપટ મોરીની શોધખોળ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે બરડા ડુંગરમાં ઠેર ઠેર વન વિભાગની મીઠી નજર હેઠળ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, જેના લીધે પર્યાવરણને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે જેની ફરજ આ દૂષણને અટકાવવાની છે તે વન વિભાગ ભેદી રીતે આંખ આડા કાન કરે છે, ત્યારે પોલીસે દરોડા પાડી આવી ભઠ્ઠીઓનો નાશ કરવો પડે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.